અમદાવાદના કાંકરિયા ઝૂની મુલાકાત લેનારા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. મહાનગરપાલિકાએ ઝૂ નેવિગેશન એપ લોન્ચ કરી છે. વાઇલ્ડ લાઇફ ડેના રોજ આ લોન્ચ કરવામાં આવી છે એપ્લિકેશન. કાંકરિયા ઝૂમાં આવેલા મુલાકાતીઓ પ્રાણીનું લોકેશન મેળવી શકશે. હવેથી કાંકરિયા ઝૂના પ્રાણીઓને લોકો દત્તક લઈ શકશે. પશુ કે પક્ષીને દત્તક લેવા માટે વાર્ષિક ખર્ચની અંદાજિત રકમનો ચાર્ટ તૈયાર કરવામાં આવ્યો છે.
World Wildlife Day ત્રણ માર્ચ વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડેનો આપણે ઉજવણી કરી રહ્યા છે. એ અંતર્ગત એક અમદાવાદ ઝૂ નામની એક નેવિગેશન એપ આપણે હમણાં જ લોન્ચ કરી. એનું માહિતી એ પ્રકારે છે કે અમદાવાદનું જે કાંકરિયા વિસ્તાર છે ખૂબ વિશાળ છે અને ઝૂની અંદર પણ ઘણા બધા મુલાકાતીઓ વર્ષે આવતા હોય છે. એને કોઈ પણ ગેટમાંથી એન્ટ્રી લે પછી કઈ વસ્તુ કઈ જગ્યાએ છે, એને ઝૂમાં જવું છે, નોક્ટ્રલ ઝૂમાં જવું છે કે બીજી કોઈ પણ ખાણીપીણીની જગ્યાએ જવું છે. અને જ્યારે ઝૂમાં આવે છે ત્યારે આપણે જોયું છે કે કેટલાક નાગરિકો ફક્ત કેટલાક સ્પેસિફિક વાઘ કે સિંહ કે હાથીના ને જોવા માટે આવતા હોય છે, તો એમને અલગ અલગ દિશામાં ફરવું ના પડે. એ નેવિગેશન એપને ડાઉનલોડ કરવાથી એનું ચોક્કસ લોકેશન એ પિંજરાનું બતાવશે અને એ એ જે મુલાકાતી છે એ સીધો જ ત્યાં જઈ શકશે. એની સરળતા માટેની આ એપ જે છે એ આજે લોન્ચ કરવામાં આવી છે.